MEHSANA જિલ્લાના kadi તાલુકાના વાહન વ્યવહાર માટે મુખ્ય ગણાતા બ્રિજની હાલત ગંભીર બની છે. kadiથી દેવોસણા તેમજ રંગપુડા બોરીસણા વચ્ચે આવેલા નર્મદા કેનાલ પરના પુલો લાંબા સમયથી ખખડધજ સ્થિતિમાં છે, જે વાહન ચાલકો અને સ્થાનિક લોકો માટે જોખમરૂપ બની રહ્યા છે. આ બ્રિજ ઉપરથી હજારોની સંખ્યામાં રોજના વાહનો અવરજવર કરે છે. ત્યારે kadiથી સાણંદ જતા હાઈવે ઉપર બોરીસણા અને રંગપુરડા ગામની વચ્ચે આવેલ બ્રિજ ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. બ્રિજ ખૂબ જ ગંભીર હાલતમાં જણાતા તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ગામના લોકો અહીંયા અવર જવર કરે છે. ઘણા આજુબાજુના લગભગ 20-25 ગામોની અંદર અવર જવર છે. તો આ પુલની અંદર ભવિષ્યની અંદર સ્થિતિ એવી બને, જે અત્યારે હાલ બનાવ બને છે, વડોદરાની અંદર જે પરિસ્થિતિ બની છે, જે 8-10 લોકોના મૃત્યુ થયા છે, તો એવી ભવિષ્યની અંદર એવું કેવી સ્થિતિ ના બને કે જેથી કરીને માનવ જાતિને ભોગવવાનો સમય આવે. તો એ પહેલાં મારું એવું કહેવું છે કે લોકો બહારથી જે અધિકારીઓ છે અહીંયા આવીને નિરીક્ષણ કરી જાય અને વહેલી તકે આ પુલનું સમારકામ થાય એવી મારી અરજી છે.
એ લક્ષ્મીપુરા બ્રિજ બહુ તૂટી ગયો, ખરાબ થઈ ગયો. મોટા મોટા વાસણ સાધન નીકળે તો આખો રોડ હલ, બ્રિજ હલ. ગમે ત્યાં બ્રિજ તૂટીને અંદર કેનલની અંદર પડી જાય, પબ્લિક કોઈ મરી જાય તો શું કરવાનું? અને હાલત બહુ જ ખરાબ, રોડનો હરિયા બરિયા બધું નીકળી ગયું હોય. બધાને બીક લાગે કે ગમે ત્યાં બ્રિજ તૂટીને અંદર પડી જશે તો શું થશે, માણસ કેટલું મરી જાય, ગમે ત્યાં કોઈ થઈ ગયો.